Flooring is actually heated flooring.
Heated flooring?
<laughs> Yeah. એ સૂવું હોય તો તમે કાઢી શકો છો.
અરે,
આ બેડ છે.
Oh my goodness.
<laughs>
75 feet swimming pool.
Foot, yeah, massive.
Oh yeah. Private movie theater.
એટલે તમે હા,
$400 to $500 per month.
$500 a month.
Boston અમેરિકાથી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત કરું છું. અત્યારે હું આવેલો છું બોસ્ટનમાં એક લક્ઝરિયસ એપાર્ટમેન્ટની ટૂર કરવા માટે. તમને લોકોને એપાર્ટમેન્ટ બતાડીશ, બોસ્ટનથી ઉપરથી કેવો નજારો દેખાય છે એ પણ તમને લોકોને બતાડીશ. અને મારા એક મિત્ર છે જે રિયલ એસ્ટેટ એજન્ટ છે અને આ એપાર્ટમેન્ટના રિયલેટર છે, તો તેમની જોડે પણ હું તમારી મુલાકાત કરાવીશ. તેમને પણ બે ચાર પ્રશ્નો પૂછીશું આપણે અને મજા કરીશું. ચાલો જોઈએ બોસ્ટનમાં લક્ઝરિયસ એપાર્ટમેન્ટ કેટલા ડોલરનું હોય છે, કેટલા મિલિયનનું હોય છે અને જોઈએ બોસ્ટન કેવું દેખાય છે ઉપરથી. આ અપાર્ટમેન્ટની અંદર એકથી એક ચડિયાતી સુવિધાઓ છે. એક પણ ફેસિલિટી જોવાનું તમે મિસ ના કરતા. વિડીયોના અંતમાં તમને કઈ સુવિધા, કઈ ફેસિલિટી સૌથી વધારે ગમી તે નીચે કોમેન્ટમાં લખજો અને હું તમને રિપ્લાય આપીશ કે મને સૌથી વધારે શું ગમ્યું આ અપાર્ટમેન્ટની અંદર. ઓલરાઈટ ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે યુનિટમાં. યુનિટ નંબર 3401, 34th floor પર છે. ચાલો મળીએ કીર્તનભાઈને.
કેમ છો અમિતભાઈ? કેમ છો?
કીર્તનભાઈ, કેમ છો?
કેમ છો? Thank you for coming.
Thank you. તો તમે બતાવશો unit?
Yeah, એટલે લાઈક હા, આપણે આવીએ તો પહેલું આપણે કિચનમાં એન્ટ્રન્સ થઈશું.
Okay.
Like open concept, like latest and greatest બધા અપ્લાયન્સીસ મૂક્યા છે.
First impression is too good.
Yeah, <laughs> definitely, yeah.
અને બધું વ્હાઇટ છે એકદમ ક્લિયર.
હા, અને like that makes the space like આપણે તમને મોટું પણ લાગે છે, right?
હા, યા,
એટલે you can see like a shelf ને આ બધા oven ને બધું મૂક્યું છે, microwave ને આ બધા.
Microwave oven. મને fridge નથી દેખાતું અહીંયા.
And then, oh, fridge is right here actually.
Oh my goodness, વાવ, ખબર જ ના પડી કે આ ફ્રીજ છે.
<laughs>
વાવ, મને એમ કે આ ખાના હશે કે સ્ટોરેજ યુનિટ.
<laughs> ના ના, આ ફ્રીઝર છે.
ઓકે, ઓ ફ્રીઝર અહીંયા છે.
હા, અહીંયા છે, yeah.
Okay, wow, that's pretty cool.
And then yeah, આપણે અહીંયા આવીશું.
Okay,
The one of the view, આ apartment શું છે કે view is one of the big thing, right? So તમને દેખાશે કે અહીંયા તમે you got the full like wide angle મળે છે અને તમે જોઈ શકો છો કે અહીંયા ત્યાંથી અમને ચાર્લ્સ રિવર દેખાય છે.
yes, beautiful. Wow,
And then પછી આ બાજુ પેલું પ્રુડેન્શિયલ, હા, and then આપણે આ સ્ટેટ બિલ્ડિંગ અહીંયા પડી છે, બોસ્ટન કોમન છે.
Prudential Tower છે ત્યાં. રાઈટ.
સો લાઈક વોકિંગ ડિસ્ટન્સ, તમે નીચે જાઓ તો ત્યાંથી દેખાશે તમને.
નાઇસ. અહીંયા એરપોર્ટ પણ નજીક જ લાગે છે, રાઈટ અહીંયાથી?
હા, એરપોર્ટ લાઈક 10-15 મિનિટ થાય છે. તમે ઉપર કે ટ્રેન પણ લઈ શકો છો.
ઓકે
અહીંયા બ્લુ લાઇન પર તમે લઈને જઈ શકો છો.
ઓકે, હું નીચે હતો ત્યાં મેં ટ્રેન સ્ટેશન જોયું.
યા, ત્યાં ઓરેન્જ લાઇન છે, તમારે orange line છે.
Orange line, yes, I see, I saw the orange line.
Yeah.
Right. Okay, કેટલા બેડરૂમ છે આ?
બે બેડરૂમ છે ને two બાથ છે.
બે બેડરૂમ છે. Okay, two baths.
Yeah, એટલે let's start.
Okay, alright, that's
આપણે મેઇન બેડરૂમમાં જઈએ તો આ First છે.
yeah. અને આ ટીવી નું ટીવી છે ને આ અહીંયા ડાઇનિંગ એરિયા છે, right?
આ ટીવી છે ને ફાયરપ્લેસ છે, dining area.
This is dining area.
Yeah.
Nice.
So as soon as તમે એન્ટર કરો, this is like a main bedroom છે અને you can see કે appliances ને બધું ફર્નિશ આવે છે અહીંયા.
Okay, this is nice. આ એકચ્યુઅલી મેં તમને કહું તો હોટલ જેવું લાગી રહ્યું છે મને, right?
હા, <laughs> Exactly. You can see કે તમે અહીંયા જોઈ શકો છો, વ્યૂ આપણે ત્યાં જોયું એ સેમ જ અહીંયા આવે છે.
ઓ નાઇસ, ખાસું સ્ટોરેજ છે.
હા,
That's good. યા, એપાર્ટમેન્ટમાં સ્ટોરેજ તો જોઈએ, કારણ કે ઘરમાં શું હોય કે એટિક ને બધું હોય, એટલે તમે એટિક અને બેઝમેન્ટમાં લોકો વસ્તુઓ મૂકતા હોય.
જોઈએ, હા હા, એક્ઝેક્ટલી. અને અહીંયા તમે ડુઅલ લાઈક સિંક જેવું છે અને his and hers જેવું છે.
Okay,
અને તમે અહીંયા બે બાથરૂમ આપે છે. અહીંયા સ્ટેન્ડિંગ શાવર પણ છે અને અહીંયા bathtub પણ છે પાછળ તમારે.
standing shower. Okay,
Nice part about this flooring is actually heated flooring.
heated flooring.
<laughs> Yeah. So તમે અહીંયા આપણે કેમ ઠંડીમાં અહીંયા ઠંડી લાગતી હોય છે તમે, હા, બાથરૂમમાં અહીંયા એટલે તમારે ત્યાં પેલું સ્વિચ ચાલુ કરવાની એન્ડ then પછી તમારે like you come in like a nice and
Wow. Yeah, બોસ્ટનમાં ઠંડી હોય છે, પણ હીટેડ ફ્લોરિંગ, મેન. સ્વિચ છે. ઓકે, મને છે ને heated flooring પરથી એક વસ્તુ યાદ આવી. આઈ વિશ કે મારો ડ્રાઈવે હીટેડ હોય, સ્નો પડે તો સ્નો સાફ ના કરવો પડે.
હા, તો તમારે સ્નો સાફ એ કરાવી શકો તમે, પણ એ પ્રીમિયમ મની હોય છે એના માટે. Yeah.
Nice. Heated flooring નો કોન્સેપ્ટ મેં ફર્સ્ટ ટાઈમ જોયો.
Yeah, they use it like many like luxury apartment માં વાપરે છે.
Nice,
And then પછી આપણે હવે બીજા બાથરૂમમાં જઈશું. This is like a guest room slash like તમારે ઓફિસ સ્પેસ કે તમે વાપરવું હોય તો વાપરી શકાય છે.
this is nice.
Yeah. અને સેમ થિંગ, આપણે વ્યૂ આપણે ત્યાંથી જોયું તો અહીંયા પણ સેમ મળે છે અહીંયા.
Oh yes,
અને લાઈક ચાર્લ્સ રિવર, બોસ્ટન બધું આમ તમને આખું View મળશે.
yeah. ટૂંકમાં તમે કોઈ પણ રૂમમાં રહો, તમને વ્યૂ બેસ્ટ દેખાશે અહીંયાથી, બેસ્ટ વ્યૂ દેખાશે અહીંયાથી.
હા, યસ, બેસ્ટમાં બેસ્ટ. યા, અને આ તમે જોયું છો?
આ કબોર્ડ છે, રાઈટ?
ના, કપબોર્ડ નથી આ એકચ્યુઅલી.
કબોર્ડ નથી,
ના, આને કહેવાય મર્ફી બેડ કહેવાય.
મર્ફી બેડ.
હા, સો તમે એકચ્યુઅલી તમારે કોઈ ફ્રેન્ડ કે કોઈ આવ્યું હોય, તમને સૂવું હોય તો તમે કાઢી શકો છો.
હા, અરે
આ બેડ છે.
ઓ my goodness, આ તો ખબર જ ના પડે.
ના, don't.
Oh wow, this is something new.
Yeah, એટલે તમે, yeah,
Actually માં અપાર્ટમેન્ટમાં સ્પેસ સેવિંગ કરવા માટે આ રીતનું કરતા હોય, રાઈટ?
બેસ્ટ કોન્સેપ્ટ છે. I'll fix it later.
પડશે નહીં.
ના, એવું નહીં પડે. પાછું એક બીજું ક્લોઝેટ આપ્યું છે.
ક્લોઝેટ છે, ઓકે.
હા.
યા, એટલે દરેક રૂમમાં ક્લોઝેટ તો છે જ, એટલે તમારે enough space.
Exactly. Like you got your sink, bathroom છે અહીંયા, toilet is big enough.
It's a big enough, I mean.
Yeah, perfect. ને આ તો પણ standing shower તમે આવે છે અહીંયા જોઈ.
સાચું કહું તો આ બાથરૂમની સાઈઝ ઘણા તો બેડરૂમ હોય છે આ સાઈઝના in certain apartment તમે જુઓ તો, રાઈટ?
<laughs> Exactly,
એટલે it's big enough.
Yeah. ને પછી અહીંયા તમે બહાર નીકળશો તો એક ઇન યુનિટ લોન્ડ્રી મશીન છે. લોટ ઓફ time તમે, હા, સો લોટ ઓફ ટાઈમ તમે બોસ્ટનમાં જાઓ ને તો અપાર્ટમેન્ટ શું હોય કે ત્યાં એ લોકો લોન્ડ્રી તમારે નીચે લોન્ડ્રી ફેસિલિટીમાં જવાનું.
Laundry, હા. ઓ યા, કાં તો નીચે કાં તો ઉપર જવું પડતું હોય આપણે.
હા, એક્ઝેક્ટલી.
This Is on the same floor.
તમારે In unit એટલે એ પણ આવે.
That's a plus point for apartment, right?
Exactly, એટલે it's nice કે તમને બધું અહીંયા મળતું હોય છે.
Wow, this is really good. Okay.
Exactly.
બરાબર છે. આ યુનિટનો કોસ્ટ કેટલો છે આમ?
અત્યારે 2.4 મિલિયન છે અને હા,
2.4 મિલિયન, બરાબર છે. તો મિત્રો, કીર્તનભાઈ આપણને આ એપાર્ટમેન્ટની અંદર, લક્ઝરિયસ એપાર્ટમેન્ટની અંદર કઈ કઈ એમેનિટીઝ હોય તે બતાવી રહ્યા છે. તો ચાલો જઈને જોઈએ કે કઈ કઈ એમેનિટીઝ હોય છે આટલા સારા લક્ઝરિયસ એપાર્ટમેન્ટમાં.
અહીંયા આવશો તમે, જીમ છે.
ઓકે,
Let's see if we can
તો આપણે જીમ જોઈ લીધું ને હવે આપણે ક્યાં જઈએ છીએ?
હા, હવે CL 1 પર જાય છે, નીચેના ફ્લોર પર.
સીએલ નીચેના ફ્લોર પર swimming pool.
ત્યાં આપણને સ્વિમિંગ પુલ છે.
Okay,
હા, એટલે પછી સ્વિમિંગ પુલ છે, સ્પા છે.
alright.
તમે લાઈક મસાજ ને બધું બુક કરી શકો છો.
Oh really?
એટલે પહેલાંથી appointment હોતી હોય છે.
Okay, of course. 75 feet swimming pool.
Foot, yeah.
Okay.
Basic. Look at it, it's massive. <laughs>
Oh yeah. તો કીર્તનભાઈ, આ કયો એરિયા છે અહીંયા ગોલ્ફ રમવા માટે?
Yeah, so આ ગોલ્ફ સિમ્યુલેટર કહેવાય. સો બેઝ હા, એટલે લાઈક બેસિકલી તમે એ ગોલ્ફ તમે એકચ્યુઅલ રિયલ લાઈફમાં રમતા હોય ને એ રીતનું કોન્સેપ્ટ હોય છે.
ગોલ્ફ સિમ્યુલેટર એટલે કે? હા, alright,
પણ તમે એઝ સુન એઝ હિટ કરો ને તો અહીંયા સ્ક્રીન મૂકી છે, there's a computer right here.
okay,
ત્યાં તમે લાઈક ગેમ સેટઅપ કરી શકો. તમે કેટલી 18 હોલ કે ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ગેમ તમે સેટઅપ કરી શકો છો.
I see.
Even there is other sports, I'll show you the menu. And then ત્યાં તમારે એક બાથરૂમ પણ આપ્યું છે, તમારા ફ્રેન્ડ્સ ને બધા જોડે આવ્યા હોય ને એટલે perfect hangout spot છે.
Alright, અહીંયા બાથરૂમ પણ છે. Okay, oh that's nice.
Yeah, so you can see કે આ બધા ગેમો છે.
Okay, અચ્છા, અલગ અલગ લોકેશન હશે કે ક્યાં આગળ રમવું છે.
હા, એક્ઝેક્ટલી. યા, સો બેસિકલી <laughs> એવું નથી, નથી, but let's do this for fun.
તમારે ડોનાલ્ડ ટ્રમ્પ જોડે રમવાનું ઓપ્શન છે ફ્લોરિડાનું? Okay, yeah,
And then you grab, you just play one of these, grab this guy out, and you just put it right.
right.
પછી જોઈશે.
Oh nice. તો મિત્રો, મને ગોલ્ફ રમતા નથી આવડતું, ચોખવટ કરી દઉં છું. મને ખાલી ક્રિકેટ રમતા આવડે છે, પણ હવે આ આર્ટિફિશિયલ ગોલ્ફ છે તો રમી લઈએ આપણે.
હા, You got it. Look at it. <laughs>
I think અહીંયા નજીકમાં જ હોય.
Yeah. <laughs>
Thank you.
Yeah.
તો આ જે આખું અપાર્ટમેન્ટ છે તેમાં કેટલા, how many units are there?
442 unit છે.
442 units.
હા, yeah.
વાહ, એટલે ઘણા બધા કહેવાય.
ઘણા બધા છે, yeah. ને અહીંયા યુઝ્યુઅલી તમને like people are very private છે અહીંયા.
પ્રાઇવેટ છે, યા.
They usually executive હોય છે કે પછી lot of international students are here, so બહારથી એમ ભણવા આવ્યા એમના kids તો અહીંયા રહે.
ઓકે, હા, ઓ યા, જે રિચ પીપલ હોય એ લોકોના કિડ્સ બધા અહીંયા હોય.
Yeah, basically ચાઇના છે, દુબઈ છે, તે ત્યાં.
ચાઇના, દુબઈ ત્યાંથી, બરાબર છે.
હા, એ બધા એમને. પછી આપણે લાઈક NBA player પણ અહીંયા એક છે.
NBA player પણ અહીંયા રહે છે.
Yeah, they're very બહુ પ્રાઇવેટ છે.
યા, ઓ યા, જીમમાં જઈને એક ભાઈને હાઈ હેલો કર્યું તો ઓકે ઓકે, સારું સારું.
યુઝ આપણે જીમમાં જઈને વાત. એટલે I mean, understand કે આપણે પ્રાઇવસી માટે લોકો કરતા હોય છે, રાઈટ?
યા, ઓબ્વિયસલી.
એટલે પણ
એટલે એક રીતે વધારે પૈસા હોય એ માણસ મૌનમાં પહોંચી જતો હોય છે, ઓછું બોલતો હોય છે.
હા, એક્ઝેક્ટલી.
રાઈટ, તો અહીંયા આગળ શું છે કિર્તનભાઈ?
આ પ્રાઇવેટ મૂવી સ્ક્રીનિંગ છે. એટલે તમે, હા, એટલે તમે આ રૂમ બુક કરી શકો ફ્રેન્ડને સર્કલ જોડે.
Private movie theatre. Right. Oh nice.
તમારે લાઈક પોતાનું એમ મૂવી ને બધું વોચ કરવું ને ત્યાં કરી શકો છો.
Oh વાહ, પ્રોજેક્ટર પર, રાઈટ?
પ્રોજેક્ટર, આ જો થિયેટર કોન્સેપ્ટ જેવું મૂક્યું છે.
ઓ, ખાસો મોટો રૂમ છે.
એન્ડ હા, સો આ લાઈક તમે કોઈ પાર્ટી કે કોઈ બુક કરવી હોય.
16 જેટલી સીટ્સ લાગે છે. અને અહીંયા આગળ પ્લેટ્સ પણ મૂકેલી છે આવી.
હા, એક્ઝેક્ટલી. એટલે તમારે એકદમ મૂવી થિયેટર એમ કહીને ત્યાં ચાલે, એમાં નીકળવા પણ ના પડે બિલ્ડિંગમાંથી.
આઈ નો, આઈ નો. વાહ,
લાઈક
અહીંયા પુલ દેખાય છે મને.
પુલ જેવું છે, like think of as like library જેવું છે અને એન્ટરટેનમેન્ટ એરિયા છે.
Yeah.
તમે લાઈક પોકર રમી શકો છો અહીંયા, પુલ છે.
Oh nice.
Like perfect માટે તમે ફ્રેન્ડને બધા સર્કલ જોડે આવ્યા હોય ને
Yeah, family get together કરવું હોય તો.
પડી હોય છે. Library right here. So તમે આવીને, હા, there's a coffee station ને બધું છે.
Library, okay.
તમે આવીને બુકો ને બધું વાંચવું હોય કે મીટિંગ કે કોઈ હોય તમારે એક્ઝિક્યુટિવ મીટિંગ, તો અહીંયા આવીને બેસી શકો છો.
હા,
લાઈક પરફેક્ટ અહીંયા કોઝી લાઈક ફાયર પ્લેસ ચાલુ કર્યું છે. You can like very calming, like એકદમ તમે એમ કોઈ મ્યુઝિયમમાં આવ્યા એવું લાગે, right?
I know, I know.
So હા,
એકદમ શાંતિથી બેસીને વાંચવું હોય તમારે. Owner lounge, okay.
એટલે ત્યાં તમે બેસિકલી ફ્રેન્ડો લોકોએ કે ફેમિલી જોડે તમે આવ્યા હોય તો અહીંયા હેંગ આઉટ કરી શકો છો.
હમ હમ
સેમ ફાયર પ્લેસ છે. આ બાજુ બાર જેવું છે.
નાઇસ.
તમે મોર્નિંગમાં આવો તો તમને કોફી ને બધું મળતું હોય છે.
યા,
ફૂડ ઓર્ડર કરવું હોય તમે ફૂડ પણ ઓર્ડર કરી શકો છો.
હા,
ત્યાં કેફેટેરિયા ને બધું ત્યાં છે.
ઓકે. અને અહીંયા બી સ્ટ્રીટ વ્યૂ દેખાય છે.
અને બહારથી તમને બોસ્ટન દેખાય છે, રાઈટ?
હમ
આ બધું તમારે મંથલી HOA આવે છે.
મંથલી HOA કેટલું હોય છે? HOA $1800, એપ્રોક્સિમેટલી $1800 હોય છે.
1800નું. $1800. પાર્કિંગ પણ ઇન્ક્લુડેડ છે અને વેલેટ સર્વિસ તમે $200 ભરો છો.
વેલે સર્વિસના $200 છે.
હા, એટલે પાર્કિંગ માટે.
ઓકે. સો બોસ્ટનમાં પાર્કિંગ કેટલાનું હોય ટિપિકલી?
નોર્મલી તમે અત્યારે ટિપિકલી, હું 2019માં એ બોસ્ટનમાં કામ કરતો ત્યારે used to be like $400 to $500 a month તમારે ભરવા પડતા.
$400 to $500 per month, okay, પાર્કિંગના.
$500 a month, હા, પાર્કિંગના.
બરાબર.
પછી તમારે ઉપર આપણે જીમ જોયું, રાઈટ? તો જીમમાં even gym like that usually અહીંયા બોસ્ટનમાં 300થી 400 ડોલરનું મંથલી જીમ હોય છે.
હા, જીમ મેમ્બરશીપ 300 to 400 બોસ્ટનમાં, બરાબર છે.
હા, પછી તમને આ પેલું સ્વિમિંગ પુલ હોય છે, રાઈટ?
હા,
એ તમને આવું like fully heated 75 foot, like something like that would cost you that money. So it's all part of that amenities that you're getting with this HOA.
yeah, that's why the price is so high.
<laughs> The price is so high, yeah.
તો હું એકચ્યુઅલીમાં ફર્સ્ટ ટાઈમ એન્ટર થયો ત્યારે થોડો કન્ફ્યુઝ હતો કે આ લિફ્ટનું બટન છે, આમાં મારે દબાવવાનું શું છે અને પછી આમાં નંબર નાખવાનો હોય છે?
નંબર નહીં, સો તમને બેચ સિસ્ટમ હોય છે.
બે જ હોય છે, ઓકે.
હા, સો ગમે તેના ના આવવા દે. સો તમારે જે યુનિટ ઓનર હોય તેમના માટે અસાઇન ફ્લોર હોય છે.
ઓ, ગમે તે વ્યક્તિ ના આવી શકે, આ બે જ હોય. અચ્છા,
સો બેસિકલી આ 30 ફ્લોર પર આપણે જોઈએ છીએ, રાઈટ? સો એઝ સુન તમે સ્કેન કરશો, એટલે પછી આપણે બેસિકલી એલિવેટર ઈ આવે.
ઓકે, 34, ઓકે. અને પછી એલિવેટર આવશે. ઓકે, અને અહીંયા શું દબાવવાનું છે?
એ કશું નહીં, આપણે ઓલરેડી અસાઇન કર્યું છે કે ત્યાં તમને દેખાશે.
ઓલરેડી અસાઇન કર્યું છે કે આપણે ક્યાં જવાના છીએ. એટલે હું એ પણ કન્ફ્યુઝ હતો.
હા,
અંદર આવ્યો, મેં કીધું કે બટન કોઈ છે નહીં અહીંયા આગળ.
એટલે ત્યાંથી તમારે અસાઇન કરી દીધું હોય છે. સો એઝ સુન એઝ તમે કોન્સિયરને કહો કે કયા
અચ્છા, હા, ફ્લોર પર કયા નંબરમાં જવાનું છે તો they will assign.
એ દબાઈ દેશે. That's all it is, yeah.
So સૌથી પહેલાં thank you so much Kirtanbhai, આટલું સરસ લક્ઝરિયસ એપાર્ટમેન્ટ જાગ્યા ત્યારથી ભાગ્યાના દર્શક મિત્રોને બતાવવા માટે. કિર્તનભાઈ રિયલ એસ્ટેટ એજન્ટ છે, રિયલેટર છે અહીંયા બોસ્ટનમાં. જો તમારે કોઈ પ્રોપર્ટી બાય કરવી હોય, સેલ કરવી હોય, તો તેમની કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન હું નીચે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં રાખી દઈશ, તો તમે જરૂરથી તેમનો કોન્ટેક્ટ કરજો. અને I hope કે તમને આ લક્ઝરી પ્રોપર્ટી જોવાની ગમી હશે. વિડીયો જો ગમ્યો હોય થોડો ઘણો બી, તો એક લાઇકનું બટન ચોક્કસ દબાવી દેજો મિત્રો. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.